આપ જોઈ રહ્યા છો Spark Today News. Netrang તાલુકાના ઊંડી ગામે રહેતા અને વર્ષોથી આ વિસ્તારમાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સતત ચિંતિત અને મદદરૂપ બનવાના ઉમદા હેતુ સાથે નિવૃત આર.એફ.ઓ દલુભાઈ વસાવા દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ 29 માર્ચના રોજ નેત્રંગના નવી વસાહત વિસ્તારમાં આવેલા વિદ્યાદીપ આશ્રમ શાળા ખાતે જન્મદિવસની ઉજવણી કરી છે. 170 જેટલા બાળકોને તેમના દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જે બાદ ઉપસ્થિત સહકારી આગેવાન કિશોરસિંહ વાસંદિયા તેમજ નેત્રંગ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ બાલુભાઈ વસાવા સહિતના આગેવાનો જન્મદિવસની શુભકામનાઓ પાઠવી છે અને અભિનંદન પણ પાઠવ્યા છે. દલુભાઈ દ્વારા બાળકોને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી છે. આ નિમિત્તે જ તેમની ધર્મપત્ની અને સામાજિક કાર્યકર ઉર્મિલાબેન વસાવા, આશ્રમ શાળાના શિક્ષકો, તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી સામાજિક આગેવાનો તથા યુવાનો હાજર રહ્યા છે.
ગતરોજ 28/3/1959ની મારી જન્મ તારીખ, એટલે ગઈકાલે હું 65મા વર્ષ પૂરા કરીને 66મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છું. કુદરતનો ખૂબ ખૂબ આભાર કે 66મા વર્ષમાં હું પ્રવેશી રહ્યો છું ત્યારે આજ રોજ ધોરણ 1થી 8ના તકરીબન 250 બાળકો સાથે આજ રોજ મેં મારા તથા જન્મદિવસની ઉજવણી બાળકો સાથે તથા અમારા મિત્ર મંડળ સાથે તેમજ સ્કૂલના શિક્ષકગણ સાથે, બાળકો સાથે ભોજન લઈ એમને કેકથી મોઢું મીઠું કરાવીને તેમજ શિક્ષણની kit, compass, pencil, pen, rubber વગેરે બાળકોને વિતરણ કરીને મેં મારો જન્મદિવસને ખૂબ આનંદપૂર્વક ઉજવણી કરી છે. અને આવનારા આ વર્ષ દરમિયાન હું પણ ખૂબ શિક્ષણ માટે પ્રયત્નશીલ રહીશ, તેમજ જ્યાં જરૂરતમંદ હશે ત્યાં વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ તેમજ ધોરણ 12, 10ના બોર્ડના વિદ્યાર્થીઓને ફ્રીમાં એસાઇનમેન્ટ તેમજ પરીક્ષાલક્ષી માર્ગદર્શન મારાથી જેટલું બને, મને જેટલું જ્ઞાન કુદરતે આપ્યું છે એ જ્ઞાન હું પીરસીશ અને કુદરતનો આભાર માનું છું કે આ પ્રસંગે હું ખૂબ આનંદિત છું અને હજુ પણ આનંદમાં રહીશ અને આવા નવા પ્રસંગો હું બાળકો સાથે ઉજવતો રહીશ.